અંકલેશ્વરના ગુજરાત હાઉસિંગ બોર્ડ ખાતે ભાથીજી મંદિરના લાભાર્થે ચાલુ કરવામાં આવેલ ક્રિકેટ ટુર્નામેન્ટની ફાઇનલ મેચ યોજાઈ હતી. જીએચબી યુવા મંડળ દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. અંકલેશ્વરના ગુજરાત હાઉસિંગ બોર્ડમાં ભાથીજી મંદિરના લાભાર્થે જીએચબી યુવા મંડળ દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેના ભાગરૂપે ગઈકાલના રોજ અંકલેશ્વરમાં ગુજરાત હાઉસિંગ બોર્ડ ખાતે ફાઇનલ મેચનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખૂબ મોટી માત્રામાં લોકો જોડાયા હતા. આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં હિન્દુ ધર્મ સેનાના આગેવાનો અને કાર્યકર્તાઓનું પુષ્પગુચ્છ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું અને આ ફાઇનલ મેચની અંદર વિજેતા ટીમ અને બીજા નંબરની ટીમને ટ્રોફી આપી સન્માન કરવામાં આવ્યું હતું. આ ક્રિકેટ ટુર્નામેન્ટનું ફક્ત ભાથીજી મહારાજના મંદિરના લાભાર્થે કરવામાં આવ્યું હતું. આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં જે પણ પૈસો ભેગો થશે તે સમગ્ર પૈસો ભાથીજીના મંદિરમાં વાપરવામાં આવશે. આ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન રાજેશભાઈ પરમાર દ્વારા કરવામાં આવ્યું હતું. અંકલેશ્વર ગુજરાત હાઉસિંગ બોર્ડના તમામ યુવાનોએ ભેગા મળીને આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.